રાજકોટના amit khunt આત્મહત્યા પ્રકરણમાં હવે રાજકોટ પોલીસે અદાલતને એક અરજી આપી છે અને કહ્યું છે કે અમને aniruddhsinh ribda, rajdeepsinh ribda અને રહીમ મકરાણી મળતા નથી, હવે તમારે એને ભાગેડુ જાહેર કરવા પડશે, તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલના amit khunt પ્રકરણની. amit khunt એ જયરાજસિંહ જાડેજાનો સમર્થક હતો અને તેની ઉપર બળાત્કારનો આરોપ લાગે છે અને આ ઘટનાથી ત્રસ્ત અને દુઃખી થઈ amit khunt જીવનનો અંત આણે છે અને જીવનનો અંત આણતા પહેલાં amit khunt એક ચિઠ્ઠી મૂકે છે અને ચિઠ્ઠીમાં લખે છે કે મારી સાથે જે કંઈ થયું તે હની ટ્રેપ હતી અને હની ટ્રેપમાં મુખ્ય સૂત્રધાર aniruddhsinh ribda, rajdeepsinh ribda અને તેના માણસો છે. આ મામલાની તપાસ કરી રહેલી ગોંડલ પોલીસે આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કર્યો. આ મામલે એક સગીરા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી, જ્યારે aniruddhsinh ribda અને rajdeepsinh ribda અને તેમના સાગરીત રહીમ મકરાણીને અંદાજ આવ્યો કે હવે પોલીસ આપણા સુધી પહોંચશે ત્યાં સુધી તેઓ ગોંડલ છોડી ચૂક્યા હતા. સામાન્ય રીતે ગુનેગાર ઉપર જ્યારે ફરિયાદ નોંધાય ત્યારે સૌથી પ્રથમ આરોપી ફરાર થઈ આગોતરા જામીન માટે કોર્ટમાં અરજી કરે છે, પણ આ મામલામાં જુદું થઈ રહ્યું છે. અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ પૈકી કોઈએ હજી સુધી આગોતરા જામીનની અરજી કરી નથી. આ મામલે રાજકોટ ગ્રામ્ય પોલીસની અલગ અલગ ટીમો તપાસ કરી રહી છે, પણ ક્યાંયથી ભાળ મળી રહી નથી. પોલીસે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરી છે, જેના કારણે હવે જો આ પૈકી કોઈ આરોપી વિમાને વિમાન માર્ગે પ્રવાસ કરવાનો પ્રયત્ન કરે તો ઇમિગ્રેશન ઓફિસર તાત્કાલિક તેમની અટકાયત કરી રાજકોટ પોલીસને જાણ કરે. એટલે હવે તેઓ વિમાન માર્ગે પ્રવાસ કરતા નથી. પણ પોલીસે એલઓસી બહાર પાડવામાં જે વિલંબ કર્યો તેના કારણે એક જાણકારી એવી છે કે રહીમ મકરાણી નેપાળ તરફ અને rajdeepsinh ribda દુબઈ તરફ ફરાર છે, જ્યારે aniruddhsinh ribda ગુજરાતમાં જ છે. સંભવતઃ દક્ષિણ ગુજરાતના કોઈ ગામમાં કે કોઈ ફાર્મ હાઉસમાં તે આશ્રય લઈ રહ્યા છે. આ બાબતની જાણકારીના આધારે રાજકોટ ગ્રામ્ય પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પણ હજી તે મળી રહ્યા નથી. પોલીસ અધિકારીનું માનવું એવું છે કે જેમ જેમ aniruddhsinh ribda અને rajdeepsinh ribda ભાગતા રહેશે તેમ તેમ પોલીસ માટે સારું છે, કારણ કે કોઈ આરોપી કે કોઈ ગુનેગાર પકડાઈ જાય પછીની માયાજાળ જુદી હોય છે, પણ આરોપી જ્યારે ભાગે ત્યારે અદાલત તરફથી મળનારી સહાય કે રાહત દરવાજા ધીરે ધીરે બંધ થતા જાય છે. રાજકોટ ગ્રામ્ય પોલીસે ગોંડલની અદાલતમાં એક અરજી કરી છે, જેમાં જેને કહેવામાં આવે છે સીઆરપીસી સિત્તેરનું વોરંટ માગ્યું છે, જેનો અર્થ એવું થાય છે આ ત્રણ આરોપીઓને શોધવા માટે અમે સંખ્યાબંધ સ્થળે તપાસ કરી પણ અમને આરોપી મળી આવ્યા નથી, એટલે આ ત્રણેય આરોપીને ભાગેડુ જાહેર કરવામાં આવે. જ્યારે ગોંડલની અદાલત આ ત્રણેય આરોપીને ભાગેડુ જાહેર કરો તેવો આદેશ કરશે ત્યારે એક મહિનાનો સમય આપશે અને અદાલત કહેશે કે એક મહિનામાં તમે શરણે થાઓ, નહીતર અમે તમારી સામે આગળની કાર્યવાહી કરીશું. કાયદાની જોગવાઈ પ્રમાણે એક મહિનામાં જો આરોપીઓ હાજર ન થાય તો પછી તેમની મિલકત જપ્તી માટે પોલીસ અદાલતમાં અરજી કરી શકે છે. પણ અત્યારે આ સિત્તેરના વોરંટ માટે ગોંડલ પોલીસે કોર્ટમાં અરજી કરી છે. ટૂંક સમયમાં તેમને ભાગેડુ જાહેર કરવાની નોટિસ નીકળતા જોઈએ Aniruddhsinh, Rajdeepsinh અને રહીમ મકરાણી ક્યાં સુધી કાયદાની છટકબારીથી છટકતા રહેશે, બચતા રહેશે? તો આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો. લાઇક કરો, શેર કરો અને એમને સબસ્ક્રાઇબ કરો. તમારો મત કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.